હા કિરણ, હું તને શું કહું છું કે હા, તારા રીના ફોઈ છે, એનું ઘરમાં હવે વર્તન કેવું છે?
રાજ, હું તને શું વાત કરું, ફઈએ તો મારું જીવવું હરામ કરી નાખ્યું છે. તને ખબર છે, ક્યારેક તો મને એવું થાય છે કે હું આ ઘર છોડીને બાળાશ્રમમાં રહેવા જતી રહું.
અરે અરે કિરણ, આવું ના કરાય. જો તું આવું કરીશ ને તો આમાં જીત તારી નહીં પણ જીત સામેવાળાની થશે.
તો હું શું કરું, તું જ કે મને હવે.
કાંઈ નથી કરવું, જે પણ કાંઈ થાય છે ને એ જોયા કર.
શું કામ જોયા કરું? કઈ કારણ?
હા, કારણ છે તારા મા બાપ, તેના પ્રત્યેનો તારો પ્રેમ અને લાગણી.
હા રાજ, એ જ મને પકડીને રાખે છે, નહીતર આ ઘરમાં હું એક સેકન્ડ પણ રહું એમ નથી.
તો બસ હા, મા બાપને જોઈને જ દિવસો પસાર કરતી રહે, બાકી બધું ભગવાન પર છોડી દે. ભગવાન જે પણ કાંઈ કરશે ને એ સારું જ કરશે.
રાજ, જ્યાં સુધી હું તને મળું નહીં ને ત્યાં સુધી મને ચેન નથી પડતું ક્યાંય. મારું ટેન્શન તું એક જ દૂર કરી શકે છે.
ભાઈ, ઓ ભાઈ, ક્યાં છો તમે?
આ તો રીના લાગે છે. હા, કાંઈ નહીં, હું આ તારી ભાભીને થોડીક રસોડામાં મદદ કરાવું છું.
અરે ભાઈ, આ તમે બંને જણા રસોડામાં શું રાંધો છો? આ તમારી દીકરી બહાર તમારી આબરૂ રાંધી રહી છે.
અરે શું થયું રીના, આ કેમ એટલી બૂમો પાડે છે?
ભાઈ, તમે તો એવી રીતે પૂછો છો કે તમને કઈ ખબર જ નહીં હોય.
અરે રીનાબેન, અમને ખબર ન હોય તો તમે ખબર આપો ને.
આ તમારી કિરણ છે ને, કોઈ અજાણ્યા છોકરા સાથે ગાર્ડનમાં બેઠી હતી અને એના મુલાયમ હાથ એ છોકરાના ગાલ પર ફેરવતી હતી. કેમ અચંબો લાગ્યો ને? મને પણ એવું જ થયું હતું જ્યારે તમારી લાડકી દીકરીને છોકરા સાથે જોઈ હતી.
આવું કોઈ દિવસ ન હોઈ શકે. શું કેવું તમારું?
હા હા હા, મને મારી દીકરી ઉપર વિશ્વાસ છે.
શું બરાબર છે? એક તો તમને લોકોને સંતાન થતું નહોતું અને જ્યારે બાળક દત્તક લેવાની વાત આવી ત્યારે મેં સીધી લીટીમાં સલાહ આપી હતી કે આપણા સમાજનું જ બાળક દત્તક લો, પણ તમે તમે લોકો મારી વાત માન્યા નહીં અને લઈ આવ્યા આ કુબજાને અનાથ આશ્રમમાંથી. હવે ભોગવો.
બસ રીના, આ ગાળો બોલવાનો તારે કોઈ અધિકાર નથી. એ જેવી હોય એવી મારી દીકરી છે ને, અને જ્યાં સુધી હું પોતે અનુભવ ના કરું ને ત્યાં સુધી હું તારો વિશ્વાસ ન કરું. અને મને તો ખબર જ છે, હું અને તારી ભાભી તને તો પહેલેથી કડવા જ દોડીએ છીએ, તો મારી દીકરી તારા માટે શું કહેવાય?
ભાઈ, તમે તમારી દીકરીનું આટલું બધું ઉપરાણું લો છો? આટલી બધી મારી વાત સાંભળ્યા પછી પણ?
રીનાબેન, તમારા ભાઈએ જે કીધું તમે સાંભળ્યું ને, તો પછી શું કરવાના આટલી બધી મગજમારી કરો છો?
આ ઘરમાં બધા બુદ્ધિ વગરના જ છે. કોને શું સમજાવું ને, મને તો એ જ સમજ નથી પડતી. હટ!
તમે બેસો, હું ચા લઈને આવું.
અરે કિરણ, ક્યાં જાય છે? બેસની મારી પાસે,
બોલો,
મારે કામ છે, બેસ થોડી વાર.
શું કામ છે?
કિરણ, તું કાલે ગાર્ડનમાં કોની સાથે હતી?
ગાર્ડનમાં? અને હું? ના, કોઈની સાથે નહોતી.
તું મારી સાથે છે ને ખોટું બોલવાનું રહેવા દે. મેં કાલે મારી સગી આંખે તને એક છોકરા સાથે ગાર્ડનમાં જોઈ હતી.
ફઈ, તમે ક્યારની વાત કરો છો? તમારી કઈ ભૂલ થતી હશે,
અરે હું ગઈકાલની જ વાત કરું છું, તું મારી સાથે ખોટું બોલવાનું રહેવા દે. આ મજાણી નહીં બન.
તમારી કઈ ભૂલ થતી હશે.
ભૂલ મારી નહીં, પણ આ મારા ભાઈ ભાભીની થઈ છે કે તને અનાથ આશ્રમમાંથી ઉઠાવી લાવ્યા.
ફઈ, તમે ક્યાંની વાત ક્યાં લઈ જાઓ છો? અનાથ આશ્રમની વાત ક્યાં આવી વચ્ચે આમાં?
તું કયા કુળની છે, કોની દીકરી છે, ક્યાંથી આવી છે, અમને થોડી ખબર છે. આ તો ભાઈ ભાભીને વિચાર આવ્યો અને તને લઈ આવ્યા.
ફઈ, મારા મૂળ ઉપર ઘા મારવાનું રહેવા દો, નહીતર.
નહીતર શું, નહીતર શું કરી લેશે? એક તો તું પરનાતની છે અને પરખ્યાલી છે, એ તો પાક્કું જ છે. જોયું ને, આ મગરમચ્છના આંસુઓ પાડવા લાગી. એટલે જ મારા ભાઈ ભાભી કશું બોલી નથી શકતા, કારણ કે તને ખબર છે કે કશું બોલશે અને તું ઇમોશનલ થઈ જઈશ. જોયું ને, મેં સાચું જોયું છે છતાંય મને ખોટી પાડે છે. જબરું કહેવાય.
અરે રાજ, તું અહીંયા?
હા આંટી, મને ખબર જ હતી કે તમે લોકો મને અહીંયા મળશો. અને આંટી, હું તમને શું કહું છું કે મારે મમ્મી પપ્પા નથી, તો આ કિરણ તમને જેમ મમ્મી કહે છે એમ હું તમને મમ્મી અને હિતેશ અંકલને પપ્પા કહી શકું?
ના બેટા, મને શું વાંધો હોય? મારે તો જેમ કિરણ છે ને એમ તું છો.
જોયું ને રાજ, મેં તને કહ્યું હતું ને, મારા મમ્મી તો દેવીનો અવતાર છે. એમના હૃદયમાં મમતાનો ભંડાર ભરેલો છે.
બસ હવે બહુ વખાણ કરવા રહેવા દે.
હા, ના હો આંટી, હા, જે વ્યક્તિ વખાણ થવાને યોગ્ય હોય ને એના વખાણ તો થવા જ જોઈએ.
સાચી વાત છે તારી. જોયું ને મમ્મી, રાજ છે ને મારા ફેવરમાં.
અરે વાહ, આ તો રાસલીલામાં કન્યા પણ સામેલ છે. અરે ભાભી, શરમ આવવી જોઈએ તમને. એક તો હીરા બજારમાંથી આ કાચનો ટુકડો ઉઠાવી લાવ્યા છો અને એ કાચના ટુકડાને ઝવેરી બજારમાં વેચવા નીકળ્યા છો.
અરે રીનાબેન, તમે જે વિચારો છો ને એવું કઈ જ નથી.
હા ફઈ.
ફોઈ તો તું મને ક્યારેય બોલતી જ નહીં, કારણ કે મને ખોટી સાબિત કરવા વાળાને હું ક્યારેય છોડતી નથી અને માફે નથી કરતી.
અરે ફઈ, તો તમે કહેવા શું માંગો છો?
એ બે કોડીના, તું તો વચ્ચે કઈ બોલતો જ નહીં. અને હા, આ અમારા ઘરની મેટરમાં તું બોલવા વાળો કોણ છે?
બસ રીનાબેન, હા તમે શું બોલો છો? તમે તમારી હદ વટાવી રહ્યા છો.
ભાભી, હદ હું નહીં, તમે અને તમારી આ લાડકી દીકરી વટાવી રહી છે.
સત્ય વાત શું છે એ જાણ્યા વગર તમે મારા પર આરોપ ન લગાડી શકો બેન.
મારી સગી નજરે હું આ બધું જોઈ રહી છું તો પણ તમે મારી પાસે આરોપ અને પુરાવાની વાત કરો છો?
હા, કારણ કે કિરણ મારી દીકરી છે અને રાજ મારો દીકરો છે.
વાહ ભાભી વાહ, આ રાસલીલાને તમે રામલીલા સાથે સરખાવો છો? અરે તમારા જેવી માએ તો છે ને ચમચીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
બસ ફઈ, બસ, હવે આગળ એક શબ્દ પણ ના બોલતા.
બોલીશ, એક વાર નહીં હજાર વાર બોલીશ. અને આ તારા જે કાંડ છે ને એ આખી દુનિયાને બતાવીશ. બોલ, હવે તારે કઈ બોલવું છે?
ઠીક છે, તમારાથી થાય ને એ કરી લેજો. હું પણ જોઉં છું કે તમે ક્યાં સુધી પહોંચો છો.
હા, તો તું પણ જોઈ લેજે, હું તને બતાવીને જ રહીશ.
હા,
માં, હા હા, ફઈ આગળ શું કરશે?
તું ચિંતા ન કર બેટા, ભાઈ કાંઈ નહીં કરે. વધી વધીને કિરણના પપ્પાને વાત કરશે, બીજા કોઈ સાથે વાત નહીં કરી શકે.
કઈ નહીં મમ્મી, છોડો હવે બધું, ચાલો પેલા ઘરે જઈએ.
ચાલ બેટા.
ભાઈ, હવે હદ થઈ રહી છે.
પણ કઈ વાતની હદ થઈ રહી છે તું મને બતાવીશ?
મેં તમને આગળ પણ જણાવ્યું હતું કે તમારી દીકરી કોઈ પારકા છોકરા સાથે ઉઠે બેસે છે, પણ તમે મગજ પર જ નહીં લીધું.
પણ થયું છે શું એ તું મને પૂરી વાત જણાવીશ?
શું નથી થયું ને એ તમે મને પૂછો. આ કાંડમાં મારા ભાભી પણ ભાગીદાર છે. હું મારી સગી આંખે એ લોકોને જોઈને આવી છું.
પણ તારી સગી નજરે તું શું જોઈને આવી છો એ વિગતસર મને વાત કરીશ?
અરે વાહ ભાઈ, તમે તો એવી રીતે વાત કરો છો કે જાણે કે તમને એ છોકરા વિશે કઈ ખબર જ નથી.
જો બેન, હું એ છોકરા વિશે બધું જ જાણું છું, પણ આ કિરણ એ છોકરાને શું કામ મળે છે એની તને કઈ ખબર છે?
અચ્છા, તો આ કાંડમાં તમે પણ સામેલ છો.
જો બેન, વાત છે ને શામિલની નથી, પણ પવિત્ર સંબંધની છે.
અરે ભાઈ, તમે આ રાસલીલાને પવિત્ર સંબંધ સાથે સરખાવો છો? અરે તમને શરમ આવવી જોઈએ, શરમ. મને તો તમને ભાઈ કહેતા એ શરમ આવે છે.
તો મને ભાઈ કહેવામાં તને શરમ આવતી હોય તો કોઈ બીજાને તારો ભાઈ બનાવી લે. બાકી જે સત્ય છે ને એ સત્ય જ રહેવાનું છે, એને દુનિયાની કોઈ છાબડી વડે ઢાંકી નથી શકાતું.
ભાઈ, તો હું પણ ઈ જ કહેવા માંગુ છું, આ તમે આંખો આડા કાન કરીને બેઠા છો ને, પસ્તાશો એક દિવસ, બહુ જ પસ્તાશો.
ઠીક છે બેન, એ તો સમય આવે જોયું જાય છે.
તો આ ઘરની ઇજ્જત આબરૂ નીલામ થઈ જાય એ સમયની રાહ જોઈને બેઠા છો તમે?
મારા મતે પણ મને એવું જ કાંઈ લાગે છે, પણ સત્ય કાંઈક અલગ જ છે અને સત્યને તારી સામે આવવામાં થોડીક વાર લાગશે.
પાગલ છો તમે, સો માંથી સો ટકા પાગલ છો તમે. અને મને તો એવું લાગે છે કે તમે લોકો મને પાગલ કરી દેશો.
આવું બધું ન વિચારવાનું હોય રીના. અને મને તો એવું લાગે છે કે માણસને પારખવાની તારામાં કોઈ દ્રષ્ટિ બાકી હવે રહી નથી.
આ વાત તમે મારા મોઢાની કરી, પણ જોઈ લેજો, આ તમારી કિરણ એક દિવસ તમારું નાક કપાવીને જ રહેશે.